માતૃભક્તિ સેવા મંડળ દ્વારા વિધવા મહિલાઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. માતૃભક્તિ સેવા મંડળ દ્વારા તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાશન કીટનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં પાંચ કિલો ઘઉંનો લોટ પેકિંગમાં, એક લીટરનું સિંગતેલ બોટલ, એક પોઈન્ટ પાંચ કિલો ખીચડી, બસો પચાસ ગ્રામ ચા તેમજ બસો પચાસ ગ્રામ ઝીણા ગાંઠિયાનું પેકેટ, એક કિલો ખાંડ, એક કિલો ગોળનું પેકેટ તેમજ એક ખજૂરનું મોટું પેકેટ, એક ચકરીનું પેકેટ, બિસ્કિટનું પેકેટ તેમજ ખાખરાનું પેકેટ, એક ટોસ્ટનું મોટું પેકેટ તેમજ એક મોટું ખારીનું પેકેટ, એક સેવ મમરાનું પેકેટ તેમજ એક નંગ વસ્તુ ભરવાનો મોટો થેલો, જેમાં સમીરભાઈ, વિશાલભાઈ, અશોકભાઈ, મુકેશભાઈ, નિલેશભાઈ તેમજ અજયભાઈ, દિલીપભાઈ, ભૂમિબેન, દમુબેન, મમતાબેન આ બધાના સહકારથી દર મહિને અશક્ત અસહાય એવા એકસો દસ વિધવા માજીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. Report by Ejaz Shaikh, Bhavnagar.